દોસ્તો, વિશ્વ નેતા તરીકે ઓળખાતા ભારતના યશસ્વી વડાપ્રધાન એટલે કે નરેન્દ્ર મોદીને તો અહીંયા સૌ કોઈ ઓળખે છે, પરંતુ આ નરેન્દ્ર મોદી સાથે જોડાયેલી કેટલીક વાતો કે જે તમને નહીં ખબર હોય. આપણે બધા નરેન્દ્ર મોદીને તો ઓળખીએ છીએ, પરંતુ શું ક્યારેય તમે એમના પત્નીની વાત સાંભળી છે? શું તમને ખબર છે નરેન્દ્ર મોદીના પત્નીનું નામ શું છે? આખરે એમની પત્ની છે તો એ ક્યાં જીવી રહ્યા છે અને હાલ કેવું જીવન જીવી રહ્યા છે? નરેન્દ્ર મોદીએ આખરે એમના પત્નીનો ત્યાગ કેવી રીતે કર્યો અને શા માટે કર્યો? આ તમામ વાતો જાણવા માટે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલ પર નવા હો તો બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને, કારણ કે આજના વિડીયોમાં અમે નરેન્દ્ર મોદી સાથે જોડાયેલી કેટલીક અજાણી અને ખાસ વાતો કરવાના છીએ. એમાં જાણીને તમને નવાઈ લાગશે કે નરેન્દ્ર મોદીના પત્નીનું નામ જશોદાબેન મોદી છે. આ જશોદાબેન હાલમાં કેવું જીવન જીવી રહ્યા છે અને પોતે પોતાનું ગુજરાન કેવી રીતે ચલાવી રહ્યા છે? આ સૌ સવાલોના જે કાંઈ પણ જવાબો છે આજના વિડીયોમાં અમે તમને આપીશું, કારણ કે આ બધી વાતો એ મીડિયાથી દૂર રાખવાની પસંદ કરતા હોય છે અને આ બધી જ માહિતી જે કાંઈ પણ છે એ સોશિયલ મીડિયા આધારિત માહિતી હોય છે. ત્યારે આ વિડીયોમાં જાણવા માટે અંત સુધી બન્યા રહેજો. ત્યારે એમના પત્નીનું ઘણી વખત ઇન્ટરવ્યૂ લેવામાં આવતું હોય છે. આમ તો એમના વિશેની વાતો કોઈ જાણતા હોતા નથી. નરેન્દ્ર મોદીના પત્ની જશોદાબેનનું એક ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યું હતું અને એમાં એમને પૂછવામાં આવ્યું હતું, એમના જવાબમાં એણે એમ કહ્યું હતું કે જો આજે પણ ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી એમને બોલાવી લે તો આજે પણ તે જવા માટે તૈયાર છે, પરંતુ નરેન્દ્ર મોદી એમને બોલાવવા જોઈએ. બીજા એક સવાલમાં એમને પૂછવામાં આવ્યું હતું કે તે આજે શું કરે છે અને ક્યાં રહે છે, તો એના જવાબમાં આ જશોદાબેને કહ્યું હતું કે તેઓ નરેન્દ્ર મોદીથી આજે અલગ રહે છે, પોતાના ભાઈઓ સાથે પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે. એક નિવૃત્ત શિક્ષિકા તરીકે તેઓ ગુજરાતના એક નાનકડા એવા જિલ્લામાં પોતે નિવૃત્ત શિક્ષિકા છે અને હાલમાં તેમના ભાઈઓ તેનું ભરણ પોષણ કરી રહ્યા છે. ત્યારે ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે એમના નાના આરએસએસથી લઈને અત્યાર સુધી વડાપ્રધાન બનવા સુધીની સફર ખૂબ મજાની રહી છે. ત્યારે એમના પત્ની વિશેની વાતો કોઈ જાણતું નથી. ત્યારે કેટલાક યુઝર્સ એવી કોમેન્ટ્સ કરી રહ્યા છે કે નરેન્દ્ર મોદી એમના પત્ની સાથે હોય, પરંતુ આ વાતો ખોટી છે, કારણ કે નરેન્દ્ર મોદી એમના પત્ની સાથે માત્ર લગ્નના ત્રણ વર્ષ જ સાથે રહ્યા હતા. ત્યારબાદ બંને એકબીજાથી છૂટાછેડા વગર જ તેઓ અલગ થયા હતા, કારણ કે નરેન્દ્ર મોદીએ દેશ સેવાને પ્રાધાન્ય આપ્યું હતું. આપણે જાણીએ છીએ આરએસએસમાં નરેન્દ્ર મોદી પોતાના બાળપણથી જોડાયેલા હતા. ત્યારબાદ ધીમે ધીમે તેઓ રાજકીય કારકિર્દીની શરૂઆત કરે છે. રાજકીય જીવનના પ્રવેશતાની સાથે જ નરેન્દ્ર મોદી પોતે એક આરએસએસના પ્રમુખ બને છે અને ત્યારબાદ ધીમે ધીમે એની જે રાજકીય કારકિર્દી છે એની શરૂઆત થાય છે. આ તમામ માહિતી તમને ખબર હશે. આ સમય દરમિયાન નરેન્દ્ર મોદી માત્ર ત્રણ વર્ષ જ એમના પત્ની સાથે રહ્યા હતા. એમના પત્નીનું નામ છે જશોદાબેન મોદી, કે જે આજે એ ગુજરાતના જોસણા જિલ્લાના એ બાંસવાડા જિલ્લામાં રહેલા એક જોસણા ગામ છે, ત્યાં પોતે એમના પરિવાર સાથે, એમના ભાઈઓ સાથે રહેવાનું પસંદ કરે છે. આજે ભલે નરેન્દ્ર મોદી એમને બોલાવતા ન હોય કે નરેન્દ્ર મોદી એમને બોલાવવા માટે તૈયાર ન હોય, આજે એમને પણ યાદ કરીને જશોદાબેન એમના વિશેની વાતો અને ઇન્ટરવ્યૂમાં કેટલીક માહિતી શેર કરતા હોય છે. ત્યારે નરેન્દ્ર મોદી માટે આજે પણ તેઓ વ્રત કરે છે. આજે પણ નરેન્દ્ર મોદી જો એમને બોલાવી લે તો આજે જશોદાબેન જવા માટે તૈયાર છે. આ શબ્દો અમારા નથી દોસ્તો, આ શબ્દો છે મોદીના પત્ની જશોદાબેનના, કે જેમણે એક સાક્ષાત્કાર દરમિયાન કહ્યા હતા. ત્યારે દોસ્તો, આ જશોદાબેને અનેક ખુલાસાઓ મીડિયા સમક્ષ વખતો વખત કરતા હોય છે. ત્યારે નરેન્દ્ર મોદી ભારતના વડાપ્રધાન તરીકે ખૂબ સારું કાર્ય એવું કરી રહ્યા છે. ત્યારે ગુજરાતના પ્રવાસે પણ વખતો વખત આવતા હોય છે. ત્યારે એમના અંગત જીવનને લઈને ક્યારેય પણ સવાલો થતા નથી. દોસ્તો, ગુજરાત પ્રવાસ યાત્રા દરમિયાન નરેન્દ્ર મોદી અલગ અલગ સ્થળોએ મુલાકાત પણ લેતા હોય છે અને એમના એમની વાતો અને વિચારો સોશિયલ મીડિયા પર ઘણી વખત શેર પણ થતી હોય છે. ત્યારે ગુજરાતના જે જામનગર ખાતે વનતારાની મુલાકાત પણ એમણે લીધી હતી અને એની તસવીરો પણ તમે કદાચ સોશિયલ મીડિયા પર જોઈ હશે. ત્યારે દોસ્તો, નરેન્દ્ર મોદીના અંગત જીવન વિશે તું તમે શું તમે આ વાતો જાણો છો? શું તમને આજના વિડીયોમાં નવી માહિતી અને જ્ઞાન મળ્યું હશે? જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને કરી દેજો એક લાઇક, તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ના ભૂલતા. તથા જો તમે અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા છો અને અમારી ચેનલ ઉપર જો તમે આજે પહેલી વખત આવ્યા છો તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેવાની જવાબદારી તમારી બને છે. ધન્યવાદ.